મિત્રો, સૂર્યગ્રહણ 2025, જો આ દિવસમાં કરશો ફક્ત આ ઉપાય, તો ઘરમાં લક્ષ્મીજી હંમેશા વસશે અને પૈસા ક્યારેય ખૂટશે નહીં. 90% લોકો આ વાત જાણતા નથી. આજે હું તમને એવું રહસ્ય જણાવીશ જે તમારા જીવનને બદલાવી શકે છે. યાદ રાખજો, ક્યારેક નાનો ઉપાય પણ મોટું પરિવર્તન લાવી શકે છે. નમસ્કાર, પ્રણામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ઘણીવાર આપણું જીવન એવું બની જાય છે કે આપણે દિવસ રાત મહેનત કરીએ, કમાણી કરીએ, પણ પૈસા હાથમાં ટકતા જ નથી. પગાર આવે, નફો થાય કે અચાનક ધનલાભ થાય, પણ એ ધન ક્યાંક ને ક્યાંક વહી જાય છે. ઘરમાં ક્યારેક અણધાર્યા ખર્ચા આવી પડે છે, ક્યારેક આરોગ્ય પર ખર્ચ થાય છે, તો ક્યારેક દેવું સતત વધતું જાય છે. આ સમસ્યા એટલી સામાન્ય છે કે લાખો લોકો એને અનુભવે છે. આવી પરિસ્થિતિમાં લોકો વારંવાર એક જ પ્રશ્ન પૂછે છે, શું ઘરમાં પૈસા રોકાઈ શકે? શું એવી કોઈ રીત છે જે ધનપ્રવાહને સતત બનાવી શકે? શાસ્ત્રો કહે છે, હા, એવી રીત છે, પણ એ માટે સમયનું મહત્વ ખૂબ છે. કારણ કે દરેક ઉપાય હંમેશા સમાન ફળ આપતો નથી. કેટલાક ઉપાયો ખાસ સમયે જ અજમાવવાથી અદ્ભુત પરિણામ આપે છે. એમાં એક છે સૂર્યગ્રહણનો સમય. મિત્રો, સૂર્યગ્રહણને જ્યોતિષશાસ્ત્રમાં અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. એ સમયે સૃષ્ટિની ઉર્જા અસાધારણ રીતે સક્રિય રહે છે. એટલે જ ગ્રહણ દરમિયાન કરેલા ઉપાય સામાન્ય દિવસ કરતાં અનેકગણી અસરકારક બની જાય છે. ઋષિ મુનિઓથી લઈને આજના વાસ્તુશાસ્ત્રીઓ સુધી બધાએ આ વાત માન્ય કરી છે કે ગ્રહણનો સમય નકારાત્મક ઉર્જા દૂર કરીને સકારાત્મક શક્તિઓને આમંત્રિત કરવા માટે શ્રેષ્ઠ છે. હવે પ્રશ્ન એ છે કે આ ખાસ સમયે કયો ઉપાય કરવો? ઘરમાં પૈસા રોકાવવા માટે શું કરવું? તો મિત્રો, આજે હું તમને જે વાત કહેવા જઈ રહી છું એ બહુ સરળ છે, પણ એની અસર ચમત્કારિક છે. આ ઉપાય ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલો છે. વાસ્તુશાસ્ત્રમાં મુખ્ય દરવાજાને ઘરની જીવનરેખા ગણવામાં આવે છે. એ જ દરવાજાથી ઘરમાં ઉર્જા પ્રવેશે છે. જો દરવાજો સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બંને ટકશે. પરંતુ જો દરવાજા પર નકારાત્મક ઉર્જા વસે તો પૈસા ઘર સુધી આવીને પણ રોકાતા નથી. સૂર્યગ્રહણના દિવસે કરેલો મુખ્ય દરવાજાનો ઉપાય ઘરમાં સંપત્તિની વૃદ્ધિ લાવે છે અને દેવું દૂર કરવામાં મદદ કરે છે. આ ઉપાય એટલો સરળ છે કે કોઈપણ વ્યક્તિ કરી શકે, પરંતુ એ માટે વિશ્વાસ અને શ્રદ્ધા જરૂરી છે. આજે હું તમને એ ઉપાય વિગતવાર સમજાવીશ, જેથી તમે પણ આ સૂર્યગ્રહણનો લાભ લઈ શકો.
અને અંતે ખાસ ઉપાય પણ જણાવીશ જે ખૂબ જ મહત્વનો છે. તો મિત્રો, જો તમે સતત ધનસંકટનો સામનો કરી રહ્યા છો, પૈસા કમાઈને પણ ઘરમાં અટકતા નથી, કે તમને લાગે છે કે ઘરમાં નકારાત્મકતા વધી ગઈ છે, તો આ વિડીયો આખરે સુધી જોવો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા તમને વિડીયો પસંદ આવતો હોય, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, સૌ પ્રથમ જાણો કે સૂર્યગ્રહણ ત્યારે બને છે જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્ય વચ્ચે આવી જાય છે. એ સમયે સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર પૂરો નથી પહોંચતો અને અમુક ભાગમાં સૂર્ય અંધકારમાં દેખાય છે. આ દૃશ્ય ખગોળીય રીતે અદ્ભુત છે, પણ ધાર્મિક રીતે પણ અત્યંત અસરકારક છે. આપણા શાસ્ત્રો કહે છે કે ગ્રહણના સમયમાં કરેલી સકારાત્મક ક્રિયાઓનો ફળ 7 ગણો વધારે મળે છે. હવે વાત કરીએ સૂર્યગ્રહણ 2025ની. આ વર્ષનું સૂર્યગ્રહણ 21 September 2025ના રોજ આવી રહ્યું છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ આ એક પાર્શલ સોલર એક્લિપ્સ એટલે કે આંશિક સૂર્યગ્રહણ રહેશે. આ ગ્રહણ ભારતીય ભૂમિ પરથી સ્પષ્ટ રીતે જોવા નહીં મળે, પરંતુ એની અસર દરેક જગ્યાએ અનુભવાય છે, કારણ કે ચંદ્ર અને સૂર્યના સંયોગની આ ક્ષણ બ્રહ્માંડની ઉર્જાને બદલાવી દે છે. સમયની વાત કરીએ તો વૈશ્વિક સમય પ્રમાણે આ ગ્રહણ સાંજે 5:29 વાગ્યે શરૂ થશે, સવારે 7:41 વાગ્યે મહત્તમ પર હશે અને રાત્રે 9:53 વાગ્યે પૂર્ણ થશે. હવે જો આપણે તેને ભારતીય સમય પ્રમાણે ગણીએ તો આ ગ્રહણ રાત્રે લગભગ સવારે 10:59 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસના સવારે 3:23 વાગ્યે પૂર્ણ થશે. તમે વિચારશો કે જો ભારતમાંથી ગ્રહણ દેખાતું નથી તો શું એની અસર થશે? હા મિત્રો, થશે જ. ગ્રહણનો પ્રભાવ માત્ર દેખાવાથી જ નથી થતો. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની સૂક્ષ્મ ઉર્જા પ્રવાહી બને છે. એટલે જ આ સમયમાં શુદ્ધિ, પ્રાર્થના અને સકારાત્મકતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. મુખ્ય વાત એ છે કે આ ગ્રહણનો સમય જો યોગ્ય રીતે વાપરવામાં આવે તો જીવનમાં ચમત્કારિક ફેરફાર આવી શકે છે. ઘણા જ્યોતિષાચાર્યો કહે છે કે આ વખતે કરેલા નાનકડા ઉપાય પણ વિશાળ ફળ આપે છે. એટલે જ મિત્રો, આ ગ્રહણ માત્ર તારીખ કે સમય જાણવા પૂરતું નથી, એ તો એક અવસર છે સકારાત્મકતા, સમૃદ્ધિ અને આધ્યાત્મિક શક્તિ મેળવવાનો. મિત્રો, હવે જાણીએ સૂર્યગ્રહણ દરમિયાન કરવાનું પહેલો સૌથી પ્રભાવશાળી અને સરળ ઉપાય છે મુખ્ય દરવાજા પર ઘીનો દીવો પ્રગટાવવો. આ ઉપાયને શાસ્ત્રોમાં ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરનો મુખ્ય દરવાજો એ ઘરની પ્રવેશદ્વાર ઉર્જા છે. જેવું પાણી નદી દ્વારા ઘરમાં પ્રવેશે તેમ સુખ, સમૃદ્ધિ અને નકારાત્મકતા પણ એ જ દરવાજાથી અંદર આવે છે.
જો એ સ્થળે સકારાત્મક ઉર્જા જાળવી શકાય તો ઘરમાં ક્યારેય દારિદ્ર્ય નહીં આવે. ગ્રહણના સમયમાં આ ઉર્જા અનેકગણી વધી જાય છે, એટલે મુખ્ય દરવાજા પર કરેલો દીવો પ્રગટાવવાનો ઉપાય અતિશય ચમત્કારિક ફળ આપે છે. આ ઉપાય કરવાની રીત બહુ જ સરળ છે. ગ્રહણ શરૂ થવા થોડું પહેલા શુદ્ધ ઘીનો દીવો તૈયાર રાખો. ઘી માટે ગાયનું ઘી સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ગાયનું ઘી ઉપલબ્ધ ન હોય તો તિલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે, પરંતુ ઘીનો દીવો કરવાથી પરિણામ વધુ ઉત્તમ મળે છે. દીવો પિત્તળ કે માટીના દીવામાં હોવો જોઈએ. સ્ટીલ અથવા પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ટાળવો. દીવાના બત્તી માટે સૂતા કે કપાસનો વંટેલો જ વાપરવો. દીવો તૈયાર કર્યા પછી તેને ઘરના મુખ્ય દરવાજાની બહાર કે અંદર એવી જગ્યા પર મૂકો જ્યાં હવા ના વાગે અને દીવો ભૂસાઈ ન જાય. દીવો પ્રગટાવતા પહેલા હાથમાં થોડું ગંગાજળ લઈને દરવાજા પર છાંટો. ગંગાજળથી દરવાજાની પવિત્રતા વધે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ત્યારબાદ દીવો પ્રગટાવો અને દીવાના સમક્ષ ઊભા રહીને ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો ઓછામાં ઓછા 11 વખત જાપ કરો. શક્ય હોય તો 108 વાર મંત્ર બોલવો વધુ ઉત્તમ રહેશે. દીવો પ્રગટાવ્યા પછી એને આખું ગ્રહણ ચાલે ત્યાં સુધી બળવા દો. જો દીવો મધ્યમાં બુઝાઈ જાય તો તરત નવો દીવો પ્રગટાવી દો. દીવો સતત પ્રગટતો રહેશે તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અટકશે નહીં. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ ઉપાયથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે, પરિવારના સભ્યો વચ્ચે સુખ શાંતિ વધે છે અને ધનની આવકમાં સતત વૃદ્ધિ થાય છે. આ ઉપાયને વધુ અસરકારક બનાવવા માટે દીવા સાથે થોડીક હળદરની ગાંઠ, થોડા ચણાના દાણા અને એક નાનું તુલસીનું પાન પણ દીવાના બાજુમાં રાખી શકો. હળદર સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે, ચણા સ્થિર આવક દર્શાવે છે અને તુલસી શુદ્ધતા અને પવિત્રતા લાવે છે. આ ત્રણ વસ્તુઓ સાથે રાખવાથી દીવો માત્ર પ્રકાશ નહીં આપે, પરંતુ ઘરમાં લક્ષ્મીજીના આગમન માટે શક્તિશાળી ચુંબકનું કામ કરે છે. દીવો પ્રગટાવતા સમયે મનમાં એક સકારાત્મક ભાવ રાખવો જરૂરી છે. તમારા મનમાં એવું વિચારો કે આ દીવાના પ્રકાશથી અંધકાર દૂર થઈ રહ્યો છે, નકારાત્મક ઉર્જા ઘરની બહાર જઈ રહી છે અને લક્ષ્મીજી ઘરમાં પ્રવેશી રહ્યા છે. ઉપાયનો સાચો ચમત્કાર તમારા ભાવથી જ જન્મે છે. જો મનમાં શંકા કે નકારાત્મકતા રહેશે તો ઉપાયનું ફળ અડધું થઈ જશે. મિત્રો, ગ્રહણ પૂર્ણ થયા પછી દીવો બુઝાઈ જાય તો એને તરત પાણીમાં કે નદીમાં વિસર્જિત કરવાની જરૂર નથી. દીવો શાંતિથી બુઝાઈ જાય તો તેને મંદિર પાસે કે તુલસીના છોડ પાસે મૂકી દો.
દીવો પ્રગટાવ્યાની રાખ કે બાકી રહેલું ઘી પવિત્ર માનવામાં આવે છે. એને ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવાથી ઘરમાં અખૂટ સંપત્તિનો પ્રવાહ શરૂ થાય છે. આ ઉપાય કેટલા સમય સુધી કરવો? જો તમે માત્ર સૂર્યગ્રહણના દિવસે કરશો તો પણ પરિણામ મળશે, પરંતુ જો દરેક સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે નિયમિત કરશો તો ઘરમાંથી ગરીબી કાયમ માટે દૂર થઈ જશે. ઘણા ઘરોમાં આ પરંપરા પેઢી દર પેઢી ચાલી આવે છે. એ લોકો કહે છે કે ક્યારેય પૈસા ખૂટ્યા નથી, ધંધો સતત વધ્યો છે અને ઘરમાં શાંતિ કાયમ રહી છે. મિત્રો, બીજો ઉપાય એ છે મુખ્ય દરવાજા પર લક્ષ્મી પદચિહ્નો ચિત્રિત કરવાનો ઉપાય. આ ઉપાય અત્યંત પ્રાચીન છે અને પેઢીઓથી કરવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે લક્ષ્મીજીનું આગમન ત્યારે જ થાય છે જ્યારે ઘરના મુખ્ય દરવાજે એમના પદચિહ્નો હોય. પદચિહ્નો એ પ્રતીક છે કે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશી રહ્યા છે. ગ્રહણના સમયે આ પદચિહ્નો બનાવવાથી ઘરમાં સંપત્તિની ઉર્જા અનેકગણી વધી જાય છે. ઉપાય શરૂ કરતા પહેલા ઘરના મુખ્ય દરવાજાને સારી રીતે ધોઈ સાફ કરો. પાણીમાં થોડું ગંગાજળ, હળદર અથવા ગૌમૂત્ર નાખીને દરવાજા પર છાંટો. આથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. પછી દરવાજાની બંને બાજુએ દીવો પ્રગટાવો. દીવો ગાયના ઘીનો હોય તો શ્રેષ્ઠ, નહીં તો તિલના તેલનો દીવો પણ ચલાવી શકાય. દીવો પ્રગટાવવાથી જગ્યા પવિત્ર બને છે અને લક્ષ્મીજીનું આમંત્રણ મળે છે. હવે લાલ રંગનું અષાઢી કુમકુમ, ચોખા અને હળદર મિશ્રિત રંગ તૈયાર કરો. જો શક્ય હોય તો અષ્ટગંધનો ઉપયોગ કરો. આ રંગ વડે મુખ્ય દરવાજાની અંદરથી બહાર જતા દિશામાં નાના નાના લક્ષ્મી પદચિહ્નો દોરો. પદચિહ્નો અંદરથી બહાર નહીં, પરંતુ બહારથી અંદર આવતા દિશામાં દોરવા. તેનો અર્થ એ છે કે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશી રહ્યા છે. દરેક પદચિહ્નને બનાવતા સમયે મનમાં ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર બોલતા રહો. પદચિહ્નો બનાવ્યા પછી એના પર થોડા તાજા ફૂલ ચઢાવો. ગુલાબ કે મોગરાના ફૂલ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તુલસીના પાન ઉપલબ્ધ હોય તો દરેક પદચિહ્ન પર એક નાનું પાન મૂકી શકો. આથી પદચિહ્નો વધુ પવિત્ર બનશે. પદચિહ્નો બનાવ્યા પછી ઘરમાં પ્રવેશતા દરેક વ્યક્તિને એવું લાગશે કે જાણે લક્ષ્મીજી પોતે ઘરમાં આવી રહ્યા છે. આ ઉપાયની વિશેષતા એ છે કે એ માત્ર ધન પ્રાપ્તિ માટે નહીં, પરંતુ ઘરમાં સુખ, શાંતિ, કલહમાંથી મુક્તિ અને આરોગ્ય માટે પણ લાભદાયી છે. માન્યતા છે કે પદચિહ્નો બનાવવાથી ઘરમાંથી દારિદ્ર્ય કાયમ માટે દૂર થઈ જાય છે. જો ઘરમાં વારંવાર આર્થિક મુશ્કેલી આવી રહી હોય તો આ ઉપાય અત્યંત અસરકારક છે. મિત્રો, ગ્રહણ દરમિયાન કરેલો આ ઉપાય અનેકગણી શક્તિશાળી બને છે. એ સમયે બ્રહ્માંડની ઉર્જા પૃથ્વી પર વિશેષ પ્રભાવ પાડે છે. તેથી એ ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરવાથી પરિણામ તરત જ દેખાવા લાગે છે. ઘણા લોકોનો અનુભવ છે કે ગ્રહણના સમયે લક્ષ્મી પદચિહ્નો દોરવાથી થોડા જ દિવસોમાં પૈસા મળવા લાગે છે, અટકેલા કામ શરૂ થાય છે અને બિઝનેસમાં અચાનક વૃદ્ધિ થવા લાગે છે.
ઉપાય કર્યા પછી ગ્રહણ પૂરો થાય ત્યાં સુધી દીવો સતત પ્રગટતો રહે તે જરૂરી છે. જો દીવો બુઝાઈ જાય તો તરત જ નવો દીવો પ્રગટાવી દો. ગ્રહણ પૂર્ણ થયા પછી દરવાજા પર બનાવેલા પદચિહ્નોને સાફ ન કરવું. એને એમ જ રહેવા દો, જેથી એની ઉર્જા લાંબા સમય સુધી ઘરમાં પ્રવેશતી રહે. પદચિહ્નો ધીમે ધીમે ઝાંખા થાય તો જ નવા બનાવો. મિત્રો, આ ઉપાયને વધુ અસરકારક બનાવવા માટે એક ગુપ્ત રીત છે. ગ્રહણના સમયે પદચિહ્નો દોરીને એના આગળ એક નાની થાળીમાં એક નાળિયેર, 5 સુપારી અને લાલ કપડામાં લપેટેલું સિક્કું મૂકો. ગ્રહણ પૂરો થયા પછી આ થાળી મંદિરમાં દાન કરો. આથી ઘરમાં અખૂટ ધનની આવક શરૂ થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની તંગી અનુભવાતી નથી. મુખ્ય દરવાજા પર પદચિહ્નો બનાવતી વખતે મનની ભાવના શુદ્ધ હોવી જોઈએ. મનમાં લાલચ નહીં, પરંતુ ભક્તિભાવ હોવો જોઈએ. તમારા હૃદયથી લક્ષ્મીજીને આમંત્રણ આપો કે તેઓ તમારા ઘરમાં આવકાર્ય છે. આ ભાવના સાથે કરેલો ઉપાય જીવનભર માટે સમૃદ્ધિનો માર્ગ ખોલી શકે છે. મિત્રો, હવે ત્રીજો ખાસ મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણીએ. એ ઉપાય છે તિજોરી માટેનો ઉપાય. મિત્રો, સૂર્યગ્રહણના સમયમાં જો તિજોરી સાથે ખાસ ઉપાય કરવામાં આવે તો ઘરમાં અખૂટ સંપત્તિનો પ્રવાહ શરૂ થાય છે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ એની અસર અદ્ભુત છે. હવે આપણે આ ઉપાયની વિગતવાર રીત, નિયમો અને મહત્વ સમજીએ. સૌપ્રથમ તિજોરીની દિશા સમજવી ખૂબ જ જરૂરી છે. વાસ્તુ અનુસાર ઘરની તિજોરી હંમેશા દક્ષિણ પશ્ચિમ દિશામાં, નૈઋત્ય ખૂણામાં હોવી જોઈએ. આ દિશા સ્થિરતા અને દીર્ઘકાળીન સંપત્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તિજોરી ઉત્તર પૂર્વ કે દક્ષિણ પૂર્વ દિશામાં હશે તો પૈસા અટકશે નહીં અને વારંવાર ખર્ચ વધશે. તેથી જો તિજોરી યોગ્ય દિશામાં નથી તો ગ્રહણના સમયમાં એને યોગ્ય સ્થાન પર ખસેડવું એ જ પ્રથમ ઉપાય ગણાય. હવે આવે શુદ્ધિકરણની પ્રક્રિયા. ગ્રહણ શરૂ થવાના પહેલા થોડા કલાકો પહેલા તિજોરી ખાલી કરી લો અથવા ઓછામાં ઓછું મહત્વનું ભાગ બહાર કાઢી લો. તિજોરીની અંદર સફાઈ કરો. એક સ્વચ્છ કપડાં વડે ધૂળ દૂર કરો. ત્યારબાદ તિજોરીની અંદર અને બહાર ગંગાજળ છાંટો. ગંગાજળ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. પછી થોડું ગૌમૂત્ર છાંટવું વધુ શુભ માનવામાં આવે છે. શુદ્ધિકરણ પછી તિજોરીને એક તાજા લાલ કપડાથી ઢાંકી દો. ગ્રહણ દરમિયાન ઉપાયની શરૂઆત કરો. એક નાની થાળી લો અને તેમાં હળદર, ચોખા અને થોડું ગોળ મૂકો. આ થાળીને તિજોરીની અંદર કે તેની આગળ મૂકો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને તિજોરીની આગળ મૂકો. દીવાના બાજુમાં એક તુલસીનું પાન મૂકી શકો. હવે દીવાના પ્રકાશ સામે બેઠા રહીને ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ મંત્ર જાપથી લક્ષ્મીજીની કૃપા મળે છે અને ધનની આવક સતત વધતી રહે છે.
મંત્ર જાપ પૂરો થયા પછી તિજોરીની અંદર એક ચાંદીનું સિક્કું મૂકો. આ સિક્કું ક્યારેય બહાર કાઢવું નહીં. એને લાલ કપડામાં લપેટીને રાખો. આ ચાંદીનો સિક્કો કુબેરજીનું પ્રતીક છે અને ઘરમાં ધન ચુંબક જેવી ખેંચાય છે. જો શક્ય હોય તો ચાંદી સાથે એક નાની હળદરની ગાંઠ અને 5 તુલસીના બીજ પણ રાખો. આ ત્રણેય વસ્તુઓ સાથે મળી સમૃદ્ધિ ત્રિકોણ બનાવે છે, જે તિજોરીને અખૂટ ધનની શક્તિ આપે છે. તિજોરીની બહાર એક નાનું સ્વસ્તિકનું ચિહ્ન દોરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગ્રહણના સમયમાં કુમકુમ અથવા અષ્ટગંધથી તિજોરીના દ્વાર પર સ્વસ્તિક દોરો. આ ચિહ્ન નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને તિજોરીને સુરક્ષિત બનાવે છે. ગ્રહણ પૂર્ણ થયા પછી તિજોરીની અંદરથી થાળીમાં મૂકેલી હળદર, ચોખા અને ગોળ બહાર કાઢીને તુલસીના છોડની પાસે મૂકી દો અથવા મંદિરમાં ચઢાવી દો. આ પ્રક્રિયા પૂરી કર્યા પછી તિજોરીની અંદર રાખેલો ચાંદીનો સિક્કો અને હળદર બીજ ક્યારેય બહાર ન કાઢવા. એને કાયમ તિજોરીની અંદર જ રાખવું. હવે સવાલ થાય કે આ ઉપાયથી ફાયદો ક્યારે શરૂ થશે? અનુભવ કહે છે કે જો ગ્રહણ દરમિયાન આ ઉપાય કરવામાં આવે તો એક મહિનાની અંદર ઘરમાં ધનની આવકમાં ફેરફાર દેખાવા લાગે છે. ઘણા પરિવારો કહે છે કે કર્જ ધીમે ધીમે ઘટવા લાગ્યા, અચાનક નવા ધન સ્ત્રોત ખુલ્યા અને ધંધામાં લાભ થવા લાગ્યો. મિત્રો, આ ઉપાયને વધુ શક્તિશાળી બનાવવા માટે એક ગુપ્ત રીત છે. ગ્રહણ દરમિયાન તિજોરીની આગળ એક નાની થાળી મૂકીને તેમાં થોડા કાળા તિલ અને એક નાળિયેર મૂકો. મંત્ર જાપ પછી આ નાળિયેરને કોઈ મંદિરમાં ચઢાવી દો. આ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય પૈસા અટકતા નથી અને ખર્ચો નિયંત્રણમાં રહે છે. તિજોરીને વાસ્તુ મુજબ દૈનિક પણ સાચવવું જરૂરી છે. ગ્રહણના ઉપાય પછી જો તિજોરીને ગંદકી, અંધકાર કે અનિષ્ટ દિશામાં રાખશો તો પરિણામ ઘટી જશે. હંમેશા તિજોરીની અંદર સુગંધિત દ્રવ્યો જેમ કે કપૂર કે ઇલાયચી રાખો. દર અઠવાડિયે તિજોરીમાં દીવો પ્રગટાવવો શક્ય ન હોય તો ઓછામાં ઓછું શુક્રવારે દીવો જરૂર પ્રગટાવો. આથી તિજોરીની ઉર્જા સક્રિય રહે છે. સૂર્યગ્રહણ દરમિયાન તિજોરીનો આ ઉપાય એટલો શક્તિશાળી છે કે એને એકવાર અજમાવનાર વ્યક્તિ જીવનભર એ વિધિ ચાલુ રાખે છે, કારણ કે એને પરિણામો સતત અનુભવાય છે. ઉપાયનો મૂળ સાર છે તિજોરીને પવિત્ર, યોગ્ય દિશામાં અને લક્ષ્મી કુબેરની કૃપાથી જોડવી. જો તિજોરીને ગ્રહણના સમયે શુદ્ધ કરીને મંત્ર જાપ સાથે ચાંદીનો સિક્કો રાખવામાં આવે તો ઘરમાં પૈસા માત્ર આવે જ નહીં પરંતુ અટકે પણ છે. આવક વધે છે, ખર્ચ નિયંત્રિત થાય છે અને અણધાર્યા ધનસ્ત્રોત પણ ખુલે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે આ ઉપાય કર્યા પછી અચાનક તેમને જમીન મકાનથી લાભ મળ્યો, અટકેલા પૈસા પાછા આવ્યા અથવા બિઝનેસમાં નવી તક મળી.
આ ઉપાય સંપૂર્ણ રીતે વાસ્તુ અને આધ્યાત્મિક સિદ્ધાંતો પર આધારિત છે. ગ્રહણનો સમય એના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે એ સમયે બ્રહ્માંડની ઉર્જા અત્યંત પ્રભાવશાળી હોય છે. તેથી તિજોરી પર કરેલો ઉપાય તરત જ ફળ આપે છે. સાચી રીતથી કરેલા આ તિજોરીનો ઉપાય એકવાર નહીં, પરંતુ આખી પેઢીઓ માટે સમૃદ્ધિનો માર્ગ ખોલી શકે છે. એટલા માટે જો તમારે ઘરમાં અખૂટ ધનપ્રવાહ ઈચ્છો છો તો સૂર્યગ્રહણના સમયે આ ઉપાય જરૂર અજમાવો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારો એક નાનો ક્લિક અમારે માટે મોટો ઉત્સાહ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પરિવારનો ભાગ બનો, જેથી આવનારી વિડિયો તમને તરત જ મળી શકે. વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો.